ગાઈઝ ગાઈઝ ને ગાઈઝ, તો આપણે છે ને ચકાચક ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે મસ્ત કના તૈયાર થઈ ગયેલા છે, બરોબર છે. તો તમને એક વાત કહેવા માંગુ છું કે મારા સબસ્ક્રાઈબરોને કે એટલું કહેવા માંગીશ કે મારા વાલા, મારા સખી, મારા સબસ્ક્રાઈબરો, મારા વાલા મિત્રો, હું તમને એટલું કહું છું કે આજનો vlog થઈ ગયો છે આપણે ચાલુ, બરોબર છે. તો તમે બન્યા રહેજો, like કરજો, comment કરજો અને શેર તો કરજો, થોડું ઘણું સપોર્ટ કરજો. બાકી ચાલો આજનો vlog કરીએ છીએ આપણે સ્ટાર્ટ. તો આપણે આવી ગયા હતા બરોબર દુકાને છે. તો આ ભાઈ છે ને, હાય રાહુલભાઈ અને આ મહેશભાઈ, આપણે છે ને એને દુકાન આવ્યા હતા અને આ લોકો બે જણા બહાર બેઠા હતા અને અંદર બેઠું હશે, આપણે જઈશું અંદર. અને છે ને તમે જોઈ શકો છો આ બધા ગેમ જ રમતા લાગે. તમે શું કરો મહિપાલજી? આ બધું એનું પર્સનલ કામ કરે છે ભાઈ. અને આ શું સુખડી ખાય હો ભાઈ, તમને કોણ અંબાઈ કોણ ગયું સુખડી? પ્રસાદી. ઠેક ઠેક, મેં કોઈ અંબાઈ બંબાઈ નથી ગયું ને અત્યારે હવાર હવારના પોરમાં? તો ઠીક. તો ગાઈસ આ લોકો એકલા એકલા સુખડી ખાય છે, એટલે આપણે થોડી ઘણી હવે ચાખી બાકી લઈએ. તમે છે એને દુકાન આવી ગયા હતા ને આ ભોલાભાઈ આવી ગયા હતા. હાય ભોલા. તો આ છે એને આ પતલુભાઈ, અમે લોકો છે એને ભૂતેશ્વર જવાનું નક્કી કર્યું છે. અમે ત્રણે ત્રણે છે ને ભૂતેશ્વર જાય છે દર્શન કરવા મેલડીમાંના. મિત્રો આપણે આવી ગયા છીએ, બરોબર છે, ભૂતેશ્વર મેલડીમાંને ત્યાં દર્શન કરવા માટે. તમે છે ને આપણે ભેગું છે ને બે મિત્રો પણ આવી ગયા હતા. નયનભાઈ લોકોએ પ્રસાદી લઈ લીધી છે. પતલુભાઈ હાય હાય, જય મેલડીમાં. જય મેલડીમાં. હાય હાય ને જય મેલડીમાં. ઉભો રહેજો, ઉભો રહેજો. તો આપણે છે ને એને ઘરની બહાર આવી ગયા હતા અને આપણી ભેગું છે ને એને હિમુભાઈ બેઠો આવ્યા હતા. હિમુભાઈ હાય કરી દો, હાય હેલો. અમે ઘડીક બેઠા છીએ, વાતો બાતો કરી છીએ અને થોડી ઘણી પછી ઘડીક રહીને પછી જવું છે બહાર. મિત્રો આપણે આવી ગયા હતા ઘરે, બરોબર છે. તો હું આવ્યો હતો ને ઘરે તો પપ્પા લાવ્યો હતો મારે એટલો નાસ્તો, ભૂંગળા બટેટા. અને આપણે છે ને બપોરે હોઈ ગયા હતા, એટલે બપોરે હોઈ ગયા એટલે અત્યારે જઈ ગયા, ઘડીક વાર બહાર ગયા હતા. અને આપણે ઘરેથી બહારથી ઘરે આવ્યા ને તો આપણે છે ને દેખો તમે જોઈ શકો છો, આ ખાવો હોય તો વી આવજો ભૂંગળા બટેટા, બરોબર છે. મસ્ત કના જોઈ મારે ભેગું નાસ્તો બાસ્તો કરવો હોય ને તો મને ફોન કરજો, હું ખૂબ આવી જઈશ તમારી પાસે નાસ્તો કરવા, મફતનો હો પાછો એ તે. મિત્રો આપણે છે ને એને ઘરેથી પૈસા લઈને મમ્મી પપ્પાને કીધું કે લાવો ને હમણાં થોડાક પૈસા આપો ને, અને હું જાઉં છું અત્યારે ક્યાં ખબર છે, કપડાં લેવા. હું ને મારો મિત્ર લેવાનું મન થયું તો મેં કહ્યું લાવો કપડાં બપડા લઈ આવી, કારણ કે અમારે છે ને જવાનું હતું બહાર, એટલે છે ને એને દર્શન થોડી ઘણી શોપિંગ કરી આવી. યાર બે જોડી લઈ આવું છું, બે જોડી. હું ને ભોલાભાઈ છે ને બહાર આવ્યા હતા, બરોબર છે. એક વસ્તુનું કામ હતું ને તે પૂછપરછ કરવાની છે. બહાર આવ્યા હતા. ભાઈ બોલા હાય તો કરી દે, મારો ભાઈ ફૂલ શરમાય છો. હાય હરકો હરકો હરકો. તો કાકી સમય છે ને હેને છે એને કે આપણે શોપિંગ બોપિંગ કરીએ છીએ. તમે જોઈ શકો છો, બે જોડી કપડાં લઈએ છીએ. બોલો જો, ભોલાભાઈ શરમાઈ ગયા છો, બાયુની જેમ શરમાઈ ગયો, ઈ શરમાઈ ગયો. અને આપણે છે ને કાલે ઘૂમી ઘૂમી કરવા જવાનું છે અને આ ભાઈ કઈ મોઢું દેખાડતા છે નહીં. એ બોલા, મોઢું દેખાડ મારો ભાઈ, મારો ભાઈ. અરે ભાઈ નહીં દેખાડે, ફૂલ શરમાય ભાઈ. છોકરી છે, છોકરી છે એને. જો આ લોકો, જો આ બધા, આ બધા છે ને, આ બધા છે ને ગાંડા કાઢવા હાટુ મારી ગાડીમાં બેસી ગયા છે. લોકો છે ને એકલા એકલા ખાતા તો મને કીધું નહીં. અને આ જો, કાંઈ વાંધો નહીં ભાઈ, નહીં ખોડાવવું હોય ને તો કાંઈ લે લે આ લોકો.
મોજિયા મોજ મોજે દરિયા.